નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. રાજકોટ ધોરાજીથી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે ધોરાજીમાં ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી શહેરના લેવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે ધોરાજી તાલુકાના સહકાર પરિવાર અને હિન્દુ યુવક સંઘ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધોરાજી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા અને 300થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુર જામકંડોરણા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો આરંભ કરાવ્યો હતો. કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ઉદ્યોગપતિ વિપુલભાઈ ઠેસિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી, નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા સહિત ભાજપના કાર્યકર્તાઓ, સમાજસેવકો તથા વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ ઉપસ્થિત તમામ મહેમાનોનો આભાર માન્યો હતો. તો આવો જાણીએ ધારાસભ્ય શ્રી શું કહેવા માંગે છે. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર ગુજરાતની અંદર 177થી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પશુ સારવાર કેમ્પ અને અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓના કેમ્પો અત્યારે ચાલી રહ્યા છે. આજે ધોરાજી ખાતે હું છું. ધોરાજી ખાતે હિન્દુ યુવક સંઘ અને ધોરાજી તાલુકા સહકારી પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ આયોજન ધોરાજીના આંગણે થાય છે અને અત્યારે લગભગ 400થી વધારે બોટલ બ્લડ આ કેમ્પની અંદર અત્યારે એકત્ર થઈ છે. એટલે આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે સમગ્ર રાજ્યની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યા છે ત્યાં 12,000થી વધારે બોટલ બ્લડ એકત્રિત થયું છે. તમામ રક્તદાતાઓનો પણ આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.